જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટ પટેલે વિસાવદર ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે એવો બેફામ વાણી વિલાસ કર્યો કે આનો મતલબ અમારે શું સમજવો? પુરુષોત્તમ રૂપાલાના બોલ્યાના વીસ દિવસે થયા નથી અને તમારી પાર્ટીનો એક જિલ્લા પ્રમુખ જેવી જવાબદાર વ્યક્તિ આવો વાણી વિલાસ કરે તો કિરીટભાઈ એવું કહે છે કે તમે મત આપો પ્રજા નાગરિકો અને અમે રાજા બનીશું. બીજું, એમની આ વાણી વિલાસથી જે દિવ્યાંગો છે એમને લૂલી, લંગડી, બોબડા, બેરી આવા શબ્દો વાપર્યા. તો આ દિવ્યાંગો હોય એ કુદરતની દેન છે, એમાં એ વ્યક્તિનો કોઈ વાંક નથી. તો તમે તો ક્ષત્રિય સમાજની લાગણી તો દુભાવી, પણ આવા દિવ્યાંગોની લાગણી પણ તમે દુભાવી છે.